Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આજે નર્મદા જિલ્લામાં એક અનોખી પહેલ થઈ, જ્યાં પોલીસ વિભાગે વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પ્રોત્સાહિત કરવા માટે વિશેષ અભિયાન શરૂ કર્યું. નિયમોનું પાલન કરતી વખતે વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી તેમનું સન્માન પણ કરવામાં આવ્યું. સામાન્ય રીતે ટ્રાફિક પોઈન્ટ ઉપર ઊભા રહેતા પોલીસ કર્મીઓના હાથમાં મેમો ફાળવાની બુક હોય છે, જેને જોઈને વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જાય છે અને કેટલાક લાયસન્સ વગરના વાહન ચાલકો તો અડધેથી જ વાહનો પલટાવીને ભાગી જતા હોય છે. પણ આજે ટ્રાફિક નિયમો જાગૃતિ અભિયાન હોવાથી મેમો બુકની જગ્યાએ હાથમાં ગુલાબનું ફૂલ જોઈ વાહન ચાલકોને આશ્ચર્ય થયું હતું. કેટલાક વાહન ચાલકોને ફરજના ભાગરૂપે જ્યારે ટ્રાફિક નિયમો અંગે જાગૃત કરવા પોલીસ કર્મચારીઓએ ગુલાબના ફૂલ આપ્યા ત્યારે તેઓ પોલીસનો આ ઉદાર ચહેરો જોઈને ખુશ થઈ ગયા હતા. ત્યારે પોલીસે ફૂલ આપવાની સાથે સાથે વાહન ચાલકોને હેલ્મેટ, સીટ બેલ્ટ અને નિયત સ્પીડ સાથે વાહન હંકારવા, પોતાનો તેમજ બીજાઓનું જીવનને સલામત રાખવાના પાઠ પણ ભણાવ્યા હતા. ટ્રાફિકના નિયમોનું પાલન આપણા સૌના માટે સુરક્ષાનું ચિહ્ન છે એવું નર્મદા પોલીસે આજે આ અનોખો સંદેશ આપ્યો છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ જરૂરથી કરજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું નવા વિડીયોમાં.